અંજારમાં ગાયત્રી ચાર રસ્તા નજીક ગૌવંશ ઉપર છરી જેવા હથિયારથી હુમલો કરાતા સીસીટીવી ફૂટેજ ચેક કરતા વગર કારણોસર ધાર્મિક માન્યતાનું અપમાન કર્યું હોવાથી તથા જાણી જોઈને ધાર્મિક લાગણીઓને આઘાત પહોંચાડવાનું કૃત્ય કર્યું હોવાથી આ બનાવ અંગે અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. છેલ્લા પાંચેક વર્ષથી પૂર્વ કચ્છ હિન્દુ યુવા સંગઠનમાં કાર્યરત રાણાભાઈ કારાભાઈ ચૈયાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, અંજારના ગાયત્રી ચાર રસ્તા નજીક રામુ ઢોસા પાસે ગૌવંશને કોઈએ ઈજાઓ પહોંચાડી હોવાની જાણ થતાં રામુ ઢોસાની દુકાનમાં લાગેલા સીસીટીવીના ફૂટેજ તપાસ કરતા એક શખ્સ છરી વડે ગૌવંશને મારી રહ્યો હોવાનું બહાર આવ્યું હતું. આ શખ્સે શિંગડાના પાછળના ભાગે તથા બરડાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. ગૌવંશને સારવાર અર્થે ગૌશાળામાં લઈ જવાયા હતા. તપાસ કરતા ગૌવંશ ઉપર હુમલો કરનાર મુસ્તાક ખલીફા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ફરિયાદના આધારે યોગ્ય કલમો તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.